હોય તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અમારા ભાભીને.
પણ છે ને રાતમાં પાછા કાંક 5000 ફોલોવર વધી જાય તો 15 થઈ જાય કે તો જાય છે મોંગલમાંના પાછા દર્શન કરવા. સેલો ટેપથી બાંધી દીધા છે, ટાઈટ ના ઉડી ન જાય.
10K.
બહુ છે. હા, ટાઈટ નામ જો વાળ બાળ બધું બંધાઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો હું પણ મજામાં જ છું. તો મારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કામ કરીને રેડી થઈ ગયા છે, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મેં આને કાચમાં જ જોવું એકલું. હું નખરા કરો? વાળ કપાય હોય એમ કહું, તમને સમજાતું નથી.
આગળ જવાનું.
હાચું?
ખાઈ.
હાચું વાત તો કામ.
પૈસા કાઢી.
હમ હમ ચારો ચાર કબાટ હું ખોલતા હોય મારા?
તારા તારા ઘરેથી લઈને નથી આવી?
હમ, મારો જ છે ઈ.
નામ બતાય એમાં તારું છે ઈ.
મારું એમાં ખોલો બાણું.
તારા ઘરેથી લઈને આવી.
હમ. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના મારા ન્યૂ વ્લોગમાં, ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
પણ હું ખા ખા ખોળા કરો?
મને કાંઈક ભૂલાઈ ગયું.
ખા ખા ખોળા, ખા ખા ખોળા, મોટા ખા ખા ખોળા છે. તમારા વાળ કપા મોકલવાના છે. રસોઈ બનાવી નાખો ને જમીન પછી એને મોકલું. તો હાલો રસોઈ બનાવી નાખો, કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. એ ઓલું છે ટિશ્યુ પેપર.
મને ખબર છે.
તમને ખબર છે? તમે જોવો છો હોય એટલે. તમારા લગ્નનું મોઢું લૂછ નાખો. કેટલો મેલ નીકળે જોવો તો. મારું મોઢું આવી ગયું. આમો કેમેરો કેમ થઈ ગયો? આમાં આમ જુઓ તો.
ને શરીફ ફરેલ.
બોલો, કોને ખબર એને હાથે થઈ ગયું. પછી બતાવજો મિત્રોને મેલ કેટલો છે.
કાંઈ નથી.
એ બાપા કેવો છે, જો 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 જો, કાંઈ નથી. ઈ બાપા છી સાવ ને. કન્ટિન્યુ બ્લોગમાં બનાવ, રસોઈ બનાવી નાખીશ, પછી મળીએ. રસોઈ બનાવી નાખી છે, ભાત, શાક, બે શાક, સોળીનું શાક અને હળદર, સાવન લીંબુ ગોળે છે નાખવા. કા સાવન, જમવાનું છે કે નથી જમવાનું?
હું તો આ ગેમ રમવા બેઠો.
તો ગેમ રમો છો? મને શીખવાડો.
આમ રમવા.
જો આમ મૂળા ને એવું લાવ્યા છે, ડુંગળી, મૂળા, સામે તેમ કાયથરો કોણ બધું ભર્યું છે બકાલું.
આમાં ઓલું રહી ગયું મમ્મી, તમે આ ઓલું કર્યું.
ફોફા હાલે ઈ તો એવું કઈ
એ નો મજા આવે.
હા, એ ઓલું, હા, આમાં છે જો.
ફોફા નો નડે, એ તો મજા મીઠા લાગે ફોફા.
સાવન હવે લીંબુ નાખી દેશે આમાં. આંબા હળદર જે ખાતા એ કોમેન્ટમાં કહેજો. મૂળા છે.
ડુંગળી ખાતા હોય ને તો કહેજો હો પણ ડુંગળી ભાવતી હોય તો.
આમ જોવા સલકાઈ ગયું લીંબુ, લીંબુ સલકાઈ ગયું, કાપ્યું ભેગું તો ઢોરાવા માંડ્યું.
હે
શાળાની ડુંગળી વધારે ખાજો.
શાકનો બને નાખો જો જમવાનું બે. તો આપણે જમી લઈએ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તમારે બધાને શું કરજો?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ કાસા સરપ્રાઈઝ ને
તો આમ જો મારો દીકરો ને બહુ આગળ આવી જાય હો, મારી તરફથી, આ મારી બટેટા વાળા તરફથી.
તમે ફૂલ સપોર્ટ કરજો એમ કહે છે. ને આપણે જમવાનું છે તો તમારે જમવું હોય તો આવો. તમે કઈ કહેશો? અમે કીધું તો તમે કઈ કયો કે કયો કયો
અમે શું કહીએ, પેલા લીંબુ નાખી દેવી પછી કઈ
હમણાં અમારે રજા હાલે છે એની.
એવું છે.
હા, હમણાં મંદી હાલે છે.
મંદી હાલે છે ને કામે જ જાય.
ઉત્તરાયણ કરવાની છે, ઉત્તરાયણ કરવી છે, બાયું હાટું ઘરાણા કરાવવા છે, પણ આમાં કાંઈ આગળ આવતા નથી, કાંઈ મેળ આવતો
તમે કાંઈક સપોર્ટ કરો ફૂલ અમને તો અમારું કાંઈક હાલે. ક્યાં સામાન
હા, like share subscribe share share કરો એટલે બધા જોતા રહી જાય ને અમારું ફેમિલી મેમ્બર વધતું જાય, આપણું મોટું ફેમિલી થઈ જાય.
એકવાર
શેર કરો, શેર
શેર
તમારા સગા સંબંધીને મોકલો.
એટલે તમારે મોઢું શેર કરે કે બ્લોગ શેર કરે?
બ્લોગ બ્લોગ
બ્લોગ શેર કરજો. મોઢું વ્લોગ મને બ્લોગ જ આવડે.
બ્લોગ નહીં, વ્લોગ.
એ વ્લોગ કે પણ મને બ્લોગ જ આવડે. આપણે દેશીડા ભાષાવાળા, દેશી ભાષાવાળા એસે બોલ ગઈ થી મેં.
તું દેશી છો,
શુદ્ધ ભાષા હિન્દીમાં વાત કરવાની.
તો હાલો આપણે જમી લઈએ. બહુ લાગી છે ભૂખ, કારણ કે આપણે નાસ્તો નથી કરતા, તો જમી લઈએ. ઓય એમ કરો મને તો આ લીંબુ વાળા હાથ લૂસે અહીંયા, આ ધોઈ જ દેજો પછી.
એને તો એવું છે, બગડે
જો આમ જો આ બધા બગાડ્યા
મારા કપડા બગડે પાછા.
રોટલા ભાખરી.
રોટલા ભાખરી. મને તો રોટલો જ ભાવે, બીજું કઈ નહીં ભાવે. તો હાલો જમી લઈએ પછી મળીએ. Bye bye.
Hoop
કેમ કોઈ કોણ કરે?
હુપ રોયલ રાજા
રોયલ રાજાના ખજૂર ભાઈ, ખજૂર ભગવાન આપણા ભગવાન છે.
હુપ.
હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, જમી લઈએ.
કેમ પણ ઘટે કાંઈ? હે ઘટે? ન ઘટે ને?
આઈ એમ ફાઇન લાગુ છે.
I am fine. આ મીરો વાર બાર કટાઈંગ કરાવી નાખી, દાઢીંગ કરાવી નાખી, ચમચમ કેટી કેટી નાઈ જોઈને ત્યાં થઈ ગયા કમ્પ્લેટ. પાછળ વાળાનો જીવ બળે છે પણ કોઈને કહેવાય નહીં. લાગે ને તમને કે જીવ બળે છે? એક જાદુગર બતાવું. હા, આ છોકરો ગમે ત્યારે સીટી મારતો હોય. તો આજે કઈ નક્કી નથી, કાંઈક જવાનું થાય તો જાશું. ને ફૂલ ટના ટનનો થઈ ગયો.
એક નંબર. ના આળસુડી, એ આસુડી, આળસુડી છે, આળસુડી. અને છે ને મારવાનું જ મન થાય મને તો.
માર નાખો. હાલો હું તૈયાર થઈ જાઉં.
સારું હાલો, કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ, પછી મળી ક્યાં જાય કઈ નક્કી નહીં, ત્યાં લગીને કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, તમને જોવા મળશે.
એમ નહીં, મેં એમ કીધું ને કે હાલો હું તૈયાર થઈ જાય તો કોઈ એમ કીધું હાલો બાય બાય એમ.
તો મિત્રો મારે કામ ન હોય, ફાંકી લેવા જ આવી યાર.
તમારે જ્યારે હોય ત્યારે ફાંકી જ લાગે. મારે ઘરે દુકાન માંડી દેવી છે ફાંકીની.
બધાય વગર હાલશે પણ ફાંકી વગર નહીં હાલે.
હા તો મારા વગર રાખો ને.
હાલશે ને તારા વગર રાખવાની. એ મને બોલતા નતા આવડતું તો ગોગા વાળતી પેલા હરખું બોલતા શીખની.
મને આવડે છે બોલતા, હીખની નહીં.
આવડે જોઈને તમે કે મારા વગર રાખવાની, હું રાખે પણ કાકા એમ કહે કે મને રાખો ફાંકીને રાખો એમ બોલે. આ તો મારા વગર રાખવાની. દાંત જો, દાંત જ કાઢતી હોય એટલી જલસા જ છે બાપા. એ મજાનું સવારે 11-11 વાગે ઉઠવું અને ખાઈ પીને કામ બામ કરીને રાંધીને ખાઈ પીને પાછું હુઈ જવું, ફોન પકડવો, મજા દરિયા છે, કઈ ઘટે છે. એને ખુદને નહીં ખબર હોય કે એનો વજન કેટલો થઈ ગયો હશે, પણ હું આમ અંદાજે ગણું ને તો 1.5 કિલો કા 2 કિલો વધી ગયેલો હશે.
એ વાત. એટલે હું કઈ એટલી બધી જાડી નથી થઈ ગઈ, હું પતલી જ છું.
કોઈને લાગે ગમે માણસ શરીર વધતું હોય તો લાગે નહીં, ધીમે ધીમે લાગે કે વધારે વધતો હોય ને ત્યારે 2-2 કિલામાં શું લાગે.
હા તો હું જાડી થઈ જાય ત્યારે મને ખબર પડશે કે હું જાડી થઈ છું, ત્યારે હું સામેથી કહીશ.
હા તો પછી ત્યારે હું તમને બતાવી કે રિઝલ્ટ કેવું છે એમ. હું તો તારા પ્રેમની જટામાં હું હલવાયો,
તમને કોઈ કીધું હલવાવ?
હલવાઈ ગયો.
હે હલવાયો નહીં ને તો.
તો સારું હાલો, પછી મળી ચાલ લગીન.
મિત્રો આ જેટલી ટાઈટ ગળી ગઈ ને એને તો બે ભારું કેમ ખાય આમ જો ખાવાની એની રીત જો, એક એક બબલા ખાઈ ગયા, મને પૂછતાય નથી હાસે ખોટે. ને હું રસોઈ બનાવતી હતી, પોતાને ભૂખ લાગી તો આ બબલાને હું લઈ આવ્યા. ખાય કેમ એની સ્ટીક જો બેયની, કેમ બેયને બહુ ઠંડી ગળી ગઈ છે.
બહુ ટાઈટ છે બહાર તો નીકળ.
ડાયટ તો નીકળો તો.
હું બહાર જ જઈને આવી છે હમણાં, મને ક્યાં નથી લાગતી, મેં તો જેકેટ નથી પહેર્યું.
હવે ફેંકું જાવની કાંઈ બહાર નથી નીકળ્યા, ખબર પડે બહાર નીકળો હમણાં.
હમણાં બટેટા લેવા આવી હતી, ખબર છે શાક બનાવવા હતું.
ઓઢની ઓઢીને તો બહાર નીકળે પાછા.
કાંઈ ઓઢની ઓઢી નહોતી નીકળી. મમ્મીને પૂછતા હોય ખોટું બોલે હો મિત્રો.
ઓઢની ઓઢીને
આ બેન ભારું હાવ ખોટાડા છે.
હમણાં બહાર નીકળે તો જલ્દી કરીને નીકળશે.
જો એને ટાઈટ લાગી છે. કરો માને શાક નહીં સડે.
આમ આવો આવો
આમાં અવાજ આવે એમ તો મને તો કોઈ ખાવાનું કેમ ન પૂછતા,
ગરમ અવાજ આવે.
ખાવા મળવાનું પૂછવાનું ના.
તમે મહેમાન છો?
તો હું પછી નવા લેવા મોકલી.
તમે મહેમાન છો? લેવાય છે.
આને જો કોને ખબર કાળ આવ્યો લાગે, ભૂખ લાગી, બહુ લાગી. હે જનરું ખાવાનું લાડ છે, ખાઈ લેવાય.
તમે બપોરે ખાવાનું નથી આપ્યું ને તે.
સાચી વાત.
નથી આપ્યું, હાસું નથી આપ્યું. કોણ બોલે? કોણ બોલે?
સાવન બારિયા.
હે, કોણ બોલે?
બે ખાઈ લો પી કે કોણ બોલે.
પેલા ખાલી કરી જાય ને પછી ક્યાં છે?
કરી દે. આમ વેજી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આપણે જવાનું છે બહાર અત્યારે, કારણ કે મારી ફ્રેન્ડ છે ને 10K થઈ ગયા છે ને જવું છે કેક ને એવું કાપવા. તો અમને કાંઈ ખબર નથી, એનો ફોન આવ્યો તમે તૈયાર થઈ જાજો 9 વાગે, તો તમે કન્ટિન્યુ રહેજો, 9 વાગે જવાનું છે. તો હમણાં જમીન તૈયાર થાય. Bye bye. તો આપણે જઈએ છીએ અત્યારે ભગુડા, કારણ કે ફોન આવી ગયો છે, એ લોકો નીકળી ગયા છે. ઈક્કામાં જવાનું હતું, પણ અમે જઈએ છીએ ગાડી લઈને, કારણ કે મને ઈક્કામાં બહુ ફેર છે ને ઉલટી થાય ને એટલે. તો અત્યારે એ નીકળી ગયા છે ને આપણે જઈએ છીએ. શીલુબેનની આવે છે બધા એના ફેમિલી મેમ્બર, તો આપણે જઈએ છીએ એની જોડે. તો તમે કન્ટિન્યુ રહેજો. સાવન તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ. આજે જેકેટ પહેરી લીધું છે, નવું લીધું ને એ, કારણ કે ભગુડા જાય ને તેથી મુહૂર્ત હતું, તો આજે ભગુડા જાય તે પહેરી લઉં. ને શું કેમ બહુ ઠંડી છે?
વાહ બાપ, તો આવ. આ પછી પહેરી નહીં, એક મારા મગજ ગયો છે. કેમ પહેરવાનું હોય?
આવડે છે કે પહેરતા નથી આવડતું?
હું તો આમ કરું.
વાહ, જો કપાયવાનું તોય એટલે એટલા મોટા છે, તો એ જી છે ને એક સાયકલ મોટા રાખે, કારણ કે ખીરમાં થોડા પાછા સેટ કરાય આવશે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, નકર ના વાટે ઊભા રહેશે આપણી વાટે. તો ના જઈને મળીએ, બાય બાય. એક જેટ પહોંચી ગયા છીએ આપણે શીલુબેનની જોડે, કારણ કે એ કામ બેઠી ગયા હતા ત્યારે કાંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો, કારણ કે ઠંડી છે ને. અત્યારે પહોંચી ગયા છીએ ભગુડા. તો સાવન ને આપણે એ પાછળ છે ગાડીમાં આવે છે ને હું બેસી ગઈ હતી ઈકામાં, બહુ ઠંડી લાગી ને એટલે. તો જો અમારે શીલુબેન હારે મુલાકાત કરે. કેમ છે?
બસ બધા.
જો એને 10K subscriber થઈ ગયા છે, અને ફોલોવર થઈ ગયા છે ને સને આપણે ભગુડા દર્શન કરવા આવ્યા છીએ.
સબસ્ક્રાઇબ.
કહેશો કાંઈ બોલશો?
કઈ નહીં, લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
બારૈયા.
શીલુ બારૈયા. હા, તો તમે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને બધા જો આવી ગયા છે સાવન ને એ, તો આ એના ઘરવાળા છે. કેમ છે?
હાય.
જો બધા છે, તો તમે બધા કન્ટિન્યુ રહેજો. દર્શન કરવાનું છે, કેક કાપવાનો છે, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
હા.
ઠંડી લાગી છે? નથી લાગી? તો કેમ આમ આમ કરો છો?
અમે તો ફોર વ્હીલમાં આવ્યા, ઠંડી થોડી.
મને એક આમ ફેર ચડતો હતો.
શું કેવું?
હું કેવું? હા, કાંઈ કેવું તો નથી એટલું બધું, હમણાં નથી કેવું, કારણ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો આપણે તો ટાઈટના મરાઈ જાય, એ તો પોતે ઇકોમાં વી ગઈ. હા, મારો ને અમારે તો શું કેવું, શું કેવું, કેમ છે?
મજામાં.
મજામાં?
હા, એકદમ.
મહેમાનને મારી ગાડીમાં લઈ લીધા હતા ને ઓલીને ઇકોમ પહેરાવી દીધી. હારી પીઠનો વારો પડી ગયો. તો સારું હાલો, પેલા દર્શન કરી લઈએ, ત્યાં લગીને કન્ટિન્યુ રહેજો.
તો આપણે દર્શન કરી લીધા, તો તમે પણ દર્શન કરી લ્યો. ને મોંગલમાં અંદર કાંઈ ફોન ન લઈ જવા દે ને બધા જાય છે સાંડલા કરવા. તો હાલો આપણે સાંડલો કરી લઈએ. ને સાવન તો જો માલવા માંડ્યા, એને કર્યો કે ન કર્યો હાલ લાગ્યા. એક જટ આપણે મોંગલમાંના દર્શન કરી લીધા, તમે પણ કરી જ દીધા, મેં બતાવી દીધું હતું, કારણ કે અત્યારે કેકને કપાવા મળશે. બહુ ઠંડી છે, વાત જવા દો, એટલી ઠંડી છે. તો શીલુબેન કેક કાપી નાખ્યું છે, 10K complete થાય એના માટે. તો જો તો બધા છે, લાલાભાઈ છે, બારી સેલિબ્રિટી છે અહીંયા, બધા એવા સેલિબ્રિટી છે. જો જો કેક ખવડાવે છે, ઇકો આમ ઇકામાં આવ્યા છે 10K. સેલો ટેપથી બાંધી દીધા છે, ટાઈટ ના ઉડી ન જાય ને.
10K
10K complete થઈ ગયા છે ને બધાને કેક ખવડાવે છે. અને તમારે બધાને કેક ખાવો હોય તો મિત્રો આવી જાઓ, મારું હું તમને ખવડાવી દઈશ, પણ વાર છે, તમે મને ફૂલ સપોર્ટ કરો ને ત્યારે હું તમને બધાને બોલાવીશ, આવજો બધા. હા, ને અમારા શીલુબેન બારૈયાનો ફોલો કરજો બધા, ઇન્સ્ટાગ્રામમાં એની આઈડી છે ને યુટ્યુબમાં છે, તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને તમે જોઈશો કેક ખાવું હોય તો આવી જાઓ બધા. અમારે સાવુને તો ઠંડી લાગી ગઈ છે, સાવું આમ માવો સોળવામાં પડ્યા છે તો માવા. ને લાલુભાઈ છે, મને નામ ન આવડે પાછું કોઈનું. રિંગ પહેરી લીધી છે. તમને બહુ ઠંડી લાગી ગઈ છે? મજા આવી ગઈ ને ગાડી કરવાની? મને ઈકામાં આવી એટલે થોડું સારું હતું.
વિનય તને વામીન થાય.
પણ નહીં થતા હતા, પણ છે ને શીલુબેન ઉતર્યા ને એટલે ડાયરેક્ટ ઉલટી. તો હું એની આગળ વહી ગઈ કે મને થાય છે, મેં કીધું, કારણ કે બધાને ખબર છે મને બહુ ઉલટી થાય છે. આપણે કહી દેવું છે, ફૂલ સપોર્ટ કરે ત્યારે ને.
હવે શું છે? હા, ફૂલ સપોર્ટ. 10K YouTube subscriber કરવાનું છે ધમાકો.
હા, ધમાકાદાર. ત્યારે તમને બધાને બોલાવવાના છે સબસ્ક્રાઈબ.
એટલે ફટાફટ કરી નાખો સબસ્ક્રાઈબ.
હે, એવું શું લેવા આવ્યા?
આપણે અત્યારે શું લેવાય તને ખબર?
તમને ખબર?
અહીંયા. હા,
હા, તો એ તો મને ખબર છે. આ તો ગાંડા સાપડા આટો કાઢી નાખે એવા છે. જો બધા છે. ઓલા ભાઈનું નામ છે વાકડિયા વાસણ નામ.
લાલ દાદા, લાલા દાદા,
હા, હે તે કોને એના દાદા કે આપણે
બધાના દાદા.
મારા આપણા ભાઈ છે એ કઈ લાલા દાદા આપણા દાદા નથી. જો તો બધા છે અહીંયા રીલ્સ ને ઉતારે છે, બધા ફોટા પાડે છે, હું ધ્યાન જાય છે. જો હે મારે જેઠ થાય.
કાકા તારા જેઠ થાય. હા હા
અચ્છા, કેવું મારી હશે, પણ તમારી જેવા દ્વાળ છે એના વધારે કલશે.
હા, બારિયા છે ભાઈ. ભાઈ નો એક બાર હોય ને
હાલે, અમે તો બારિયા છીએ તમારે.
એ મને એમ કઈક જેઠ થાય તે એવું છે.
હા, તો એ નાનો છે ને હું મોટો છું. તો પછી
હા, તો હવે જેઠ કહેશું.
માણસો છે અમારા
હે
કાંઈ ડોન માણસ નથી.
બધા મોટા
ડોન છે ને, સાચી વાત છે, બધા સેલિબ્રિટી કા. તો તમારે બધાને કેક ખાવું હોય તો અમારા બ્લોગમાં કઈ બોલશો તમે?
અમે શું બોલશે બ્લોગમાં કે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અમારા ભાભીને, અમારે સાવનભાઈને, ને બ્લોગ જોતા રહેજો દરરોજ, ને નવા નવા બ્લોગ આવતા રહેશે.
હા હા, Thank you કીધું એટલે આભાર તમારો. તો જો અહીંયા ફટાકડાનું ફોડે છે ને બધા અહીંયા વાટે છે કેક ખાવા માટે, બધા વાટે છે, જલ્દી કેક કાપીને જલ્દી ખવડાવી દે ને એમ જ કહે છે બધા. મને હું તો પેલી છું ભૂખણ કેકની.
ભૂખ લાગી કે કે ટાઈટની ઠરી ગઈ છે હવે તો.
ટાઈટની ઠરી ગઈ છે, અમે હાવ ઠરી ગયા છે, એ તો ઠરતા ઠરી. તો જો
બોમ નહીં ફૂટે ટાઈટ.
સાવાને પેલા કહી દીધું. જો ને ફૂટશે તમે
કીધું ને નહીં ફૂટે.
ફૂટો મને મારી જેમ છે ઈ તે.
હાલો હાલો
ગાંડા કાઢે છે.
ફૂટે.
ફૂટો, હા ફૂટો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ. કેક કાપી નાખો, ખાઈ લીધો, ખાઈને હવે પાછા દર્શન કરવા જાય. એકવાર તો દર્શન કરી લીધા, પણ છે ને રાતમાં પાછા કાંઈક 5000 ફોલોવર વધી જાય તો 15 થઈ જાય કે, તો જાય છે મોંગલમાંના પાછા દર્શન કરવા. અડધા પાછળ હાલ્યા આવે છે. સાવન તો બહુ ઠંડી ગળી ગઈ. સા પીવા જાવ છો તો વાંધો નહીં, ભૂલાઈ ગયું હતું એ સારું.
પેલા ભૂલ જ ગયું.
આમ તો સા બંધ કરવાનું છે ને, તમારું મોઢું કે સા બંધ કરો એમ કે મિત્રો ન કે.
ચા બંધ
તો તમારે બધાને મોંગલમાંના દર્શન કરવા હોય તો આવી જાવ, નકર રહેવા દો, નકર હું કરતા આવી ટાઈટ બહુ છે, હાવ ઠરી ગયા છે અમે. તો જો છે એટલા ગળદી, કેટલા વાગ્યા ખબર? 12, 12:30 થયા છે અત્યારે ને ગળદી છે. જો રેવા દો, કલાકાર આવડી ગયું છે. તો હાલો આપણે દર્શન કરી લઈએ. તમને પેલા કર્યા, અમે કરી લીધા, પણ પાછા ઘરે રીલ્સ ને શૂટ ફોટા કરવા છે, પછી મળીએ.
હનુમાન દાદા તો શૂઝ પહેરીને
તો ફોટા શૂટ કરી લીધા, રીલ્સ ઉતાર નાખી, મંગલમાં દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા અને આપણે અહીંથી ઘરે જઈશું, રજા લઈશું. બહુ ઠંડી છે, જેકેટ બેકેટ પહેરી લીધા છે ને બધા જો એમને ઊભા છે કે કારણ કે બરફ જેવા થઈ ગયા, બરફ જેવા થઈ ગયા છે. જો ઈકામાં બેસી ગયા છે, બહુ ઠંડી છે ને. હા ઠંડી કેવી છે?
છે બહુ છે.
બહુ છે. હા ટાઈટ નામ જો વાળ બાળ બધું બંધાઈ ગયું છે ને આમ અડધા તો બેસી ગયા છે ઈકામાં 10 કે વાળા. ને જો શીલુબેન ના પપ્પા છે અને આ ભાઈ, મને નામ નથી આવડતા કોઈના.
કઈ વાંધો નહીં, આશુબેન ને સપોર્ટ કરજો. બસ હવે જો કેક બેક ખાઈ લીધી છે, શીલુબેન ના 10K ની સેલિબ્રેટ કરી નાખ્યું છે.
હા
હવે નીકળી પાછા ઘર બાજુ, કેમ કે અત્યારે 12:30 જેવું થવા આવ્યું છે.
હા
હજી કેટલા વાગે કઈ નક્કી નથી.
કા સંભળા લેજો. અહીંયા ભગુડા આવે, માણા દર્શન કરવા આવે કે સંપલ સોરવા આવે? સંભળા લઈ ગઈ. સાવન જો ફૂલ એની તૈયારી કરે છે.
હાલે હું કરસાળ આવીને હું તને ફોન કરી.
તો હાલો આપણે રજા લઈએ.
પીડીએફ કરી દેજો.
તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ. તો ભગુડાથી ઘરે આવી ગયા છે, બહુ ટાઈટ લાગી છે. કપડાં બદલાઈ દીધા છે, એટલી ટાઈટ છે ને કે ફાટી ગયા છે ટાઈટ, એટલી ટાઈટ હતી. એમાં ગાડીમાં આવી પાછી ગઈ ત્યારે એકામાં ગઈ, અત્યારે ગાડીમાં આવી છું. બહુ ટાઈટ લાગી છે. તો હાલો બ્લોગ એન્ડ કરું છું કે કાંઈ કે અત્યારે ઝાઝું બધું કેવું નથી, ટાઈટની ઠરી ગઈ છું ને એટલે હો. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે મોગલમાં દર્શન કરાવી ગયા, કારણ કે કેક કાપવાનો હતો ત્યાં, તો મોગલમાં દર્શન કાપી નાખ્યા, દર્શન કાપી નાખ્યા. હું જીભ એટલી તો હતા ને કે ટાઈટ ગળી ગઈ છે, હાથ તો તમે આમ લાકડા જેવા થઈ ગયા, બરફ જેવા થઈ ગયા છે. તો હાલો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં.